નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સુગમ સંગીત એ સંગીત ક્ષેત્રની એવી વિધા છે કે જે આમ આદમીને બહુ સ્પર્શતી હોય છે અને ગુજરાતી સુગમ સંગીતમાં આપણે ઘણા બધા મુકામો સર કરેલા છે અને આ સુગમ સંગીતમાં લોકો વધુને વધુ આગળ આવે, એને પ્લેટફોર્મ મળે એવા હેતુસર ઓપન સૌરાષ્ટ્ર કચ્છ સુગમ સંગીત સ્પર્ધાનું આયોજન થયું છે. રાજકોટના બે ટ્રસ્ટ સાથે મળીને આયોજન કરે છે, મનુભાઈ વોરા મેમોરિયલ અને સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આ આખું આયોજન થયું છે. અને સૌથી પહેલી કરાઓકે સ્પર્ધા પણ આ જ સંસ્થાઓ દ્વારા થઈ હતી અને હવે સુગમ સંગીત પણ ની સ્પર્ધા પણ ફરીવાર થઈ રહી છે. તો આ સ્પર્ધા કઈ રીતે યોજાવાની છે અને એમાં કઈ રીતે તમે પાર્ટિસિપેશન કરી શકો છો એના વિશે વાત કરવી છે અને સંસ્થાની પ્રવૃત્તિઓ વિશે પણ વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ભૂષિતભાઈ શુક્લ અને ભાવિનભાઈ, ડૉક્ટર ભાવિનભાઈ પંડ્યા. બંને આ સ્પર્ધાના સંચાલન સાથે સીધા જોડાયેલા છે, કોર્ડિનેટર છે. એમની સાથે વાત કરીશું. બંનેનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. જી, નમસ્કાર.
આભાર, આભાર.
પહેલાં તો એ જણાવો કે આ સુગમ સંગીત સ્પર્ધા કઈ રીતે યોજાવાની છે, એના નિયમો શું છે, એના વિશે વાત કરો, પછી આપણે આગળ વધીએ. ભૂષિતભાઈ.
જી, શ્રી મનુભાઈ વોરા મેમોરિયલ ટ્રસ્ટ તથા સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ઓપન સૌરાષ્ટ્ર કચ્છ સુગમ સંગીત સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવી આવી રહ્યું છે. તેમાં આપ બે ત્રણ રાઉન્ડમાં આખી સ્પર્ધા યોજાવાની છે. પહેલો છે ઓડિશન રાઉન્ડ, જેમાં આપને ગૂગલ આપવામાં આવેલ ગૂગલ ફોર્મમાં આપની એન્ટ્રી સાથે આપના ગીતનો વિડીયો ડાઉનલોડ કરી અમોને મોકલવાનો રહેશે. ત્યારબાદ સેમિફાઇનલ, તેમાંથી પસંદગી થયેલ સ્પર્ધકોને સેમિફાઇનલમાં તક આપવામાં આવશે અને ત્યારબાદ ફાઇનલ રાઉન્ડ રહેશે. આપનો વિડીયો ગૂગલ ફોર્મ ભરી તારીખ છ બે બે હજાર પચીસ સુધીમાં અમોને મોકલી આપશો.
બરાબર. અને ફાઇનલ ક્યારે લગભગ યોજાવાની છે?
ફાઇનલની હજી તારીખ, સમય અને સ્થળ હજુ નક્કી નથી થયેલા. જેટલી એન્ટ્રી આવશે એના ઉપરથી આપને આપના જ નંબર ઉપર જાણ કરીશું.
જી, ભાવિનભાઈ, આવી સ્પર્ધાઓ આપણે ત્યાં ઓછું એનું આયોજન થતું હોય છે, પણ સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આનું ફરીવાર આયોજન થયું છે અને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
રિસ્પોન્સ બહુ સારો મળી રહ્યો છે. આ સ્પર્ધા એટલા માટે બિરદાવવા જેવી છે કે અત્યારે આ અત્યારે જે સંગીતનો માહોલ છે, એ જે આધુનિક સંગીત તરફ લોકો વળ્યા છે, એમાં આપણી સુગમ સંગીત અને જૂની જે સંસ્કૃતિ છે એને બચાવવી બહુ જરૂરી છે અને એના માટેનો આ બહુ મોટો પ્રયાસ છે.
જી,
આ સ્પર્ધાનો બીજો ઉદ્દેશ એ છે કે જે લોકોની અંદર ટેલેન્ટ છે પણ કોઈ કારણોસર આર્થિક સ્થિતિ કે એ લોકોની વ્યવસ્થા ન હોય, એને યોગ્ય પ્લેટફોર્મ ના મળતું હોય, એના કારણે એ લોકો એની પ્રતિભા પોતાની રજૂ કરી શકતા નથી. તો આ બંને સંસ્થાઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણે આપણી લુપ્ત થતી સંસ્કૃતિને ફરી પાછી ઉજાગર કરીએ, યુવાનો સુધી ફરી પાછી લઈ જઈએ, યુવાનોના હૃદયમાં પાછી બેસાડીએ અને આવા જે લોકો છે કે જેને પ્લેટફોર્મ નથી મળતું કોઈ પણ કારણોસર, એને આપણે આ સ્પર્ધા ટોટલી ફ્રી ઓફ ચાર્જ, નિઃશુલ્ક આપણે આયોજન કરેલી છે, જે આપણી સંસ્થાનું બહુ મોટું કાર્ય છે.
એ બહુ મહત્વનું છે. હા
અને આ પ્રતિયોગિતાનો મુખ્ય ઉદ્દેશ આ બે વસ્તુઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે.
ભૂષિતભાઈ, કઈ રીતે પછી આમાં પસંદગી થશે? કેટલા મિનિટનો વિડીયો સ્પર્ધકે મોકલવાનો રહેશે? આમાં નિયમો શું છે? થોડી જાણકારી આપો.
જી, આપને ગૂગલ ફોર્મ પૂરું નામ, સરનામું, આપની ઉંમર તથા આધાર પુરાવા સાથે આપને ગૂગલ ફોર્મ એક ભરવાનું રહેશે અને તેમાંથી તમારે એ જ ગૂગલ ફોર્મમાં આપનો ગીતનો કોઈ પણ ગુજરાતી ગીત, ગઝલનો વિડીયો રેકોર્ડિંગ આપને મ્યુઝિક સાથે અથવા મ્યુઝિક વગર મોકલવાનો રહેશે. જે વિડીયો ત્રણ મિનિટથી વધારે ન હોવો જોઈએ. ત્રણ મિનિટ સુધીમાં આપને વિડીયો પોતાનું ગીત ગાઈને મોકલવાનો રહેશે. તેમાંથી પસંદ થશે એટલે આપને તુરંત જ સેમિફાઇનલ માટે જાણ કરવામાં આવશે, જે નિર્ણાયકો દ્વારા નિર્ણય લેવામાં આવશે.
પણ આમાં આ સ્પર્ધામાં ગીત ગઝલને જ સ્થાન છે કે પછી બીજા ફોર્મ જે છે સંગીતના એને પણ સ્થાન મળે છે?
આપને ભજન છે, દુહા, છંદ, ધૂન એવું કોઈ માન્ય નથી. ફક્ત ગુજરાતી ગીત, ફિલ્મ ગીતો હોય તો ચાલે, પણ ફિલ્મ ગીતો સુગમ સંગીત સાથે હોવા એનું કોણ સંબંધ હોવો જોઈએ.
ટૂંકમાં ભજન ને દુહા છંદ ને એવી એનો આમાં સમાવેશ નથી થતો.
હા, એવું નહીં ચાલે, સમાવેશ નથી.
બહુ સરસ, બહુ સરસ.
જી જી
અને નિર્ણાયકો એમાંથી પસંદગી કરી પછી સેમીફાઇનલ માટે નામો નક્કી કરશે અને પછી આખરમાં ફાઇનલ રાઉન્ડ થશે.
જી સેમિફાઇનલમાં પછી ત્યારબાદ ફાઇનલ રાઉન્ડ,
બરાબર છે. અને ભૂષિતભાઈ, આ સંસ્થા ઘણી બધી કામગીરી કરે છે. અજયભાઈ જોશી, અલકાબેન એના કાર્યવાહકો, હોદ્દેદારો, પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટી પણ છે. બીજી કઈ કઈ પ્રવૃત્તિ? મને લાગે સાહિત્ય ઉપરાંત સેવાકીય પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે.
જી જી સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટના chairman Shri Ajaybhai Joshi, managing trustee Shri Alkaben Vora તથા આપ કૌશિકભાઈ મહેતા પણ સાથે જ છે. તેઓ દ્વારા વિવિધ સેવાકીય હેતુથી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં કોઈ દર્દી હોય તો એમને બેડ આપવામાં આવે છે, સાથે સાથે રિવોલ્વિંગ રિવોલ્વિંગ ચેરની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. તદુપરાંત નાના બાળકોને પણ પ્રવાસનું આયોજન ને એ પણ કરવામાં આવે છે. કોઈ બેરોજગાર સ્ત્રીઓ હોય તો એને રોજગારી પૂરી પાડવા માટે ઉદ્યોગ માટે સીવણ મશીન છે કે એવું કાંઈ હોય તો એ પૂરું પાડવામાં આવે છે, લોન આપવામાં આવે છે.
લોન આપવામાં આવે છે. ભાવિનભાઈ, ટ્રસ્ટ દ્વારા અગાઉ કરાઓકે સ્પર્ધા આખા સૌરાષ્ટ્ર કચ્છની સૌથી પ્રથમ સ્પર્ધા યોજાઈ હતી અને બહુ રિસ્પોન્સ મળ્યો, અને પછી તો હવે ઘણી બધી કરાઓકે સ્પર્ધાઓ થઈ રહી છે. સારી વાત છે. એટલે આવી રીતે સંગીત સાહિત્યિક કવિઓના મુશાયરાઓ પણ આપણે યોજ્યા છે, એ સિવાયના સાહિત્યિક કાર્યક્રમો પણ આપણે કર્યા છે. હમણાં છેલ્લે પારુલબેન ખખર અને ઉર્વિશભાઈ વસાવડા સાહિત્ય પરિષદ સાથે રહીને આખો કાર્યક્રમ થયો હતો.
જી જી ઉર્વિશ વસાવડાભાઈ સાથે, જી
અગાઉ અનિલ જોશી પણ, આ મહેન્દ્રભાઈ જોશી આપણા રાજકોટના જ કવિનું પુસ્તક વિમોચન પણ થયું હતું.
હા, સંજુભાઈ વાળા,
એટલે આવા કાર્યક્રમો આપણે સતત કરતા આવ્યા છીએ. એટલે આ રીતે થોડી નોખી સંસ્થા છે કે વિવિધ પ્રવૃત્તિઓ થાય છે, ખાલી સાહિત્યિક કે સાંગીતિક નહીં પણ સેવાકીય પણ થઈ રહી છે.
આ સંસ્થામાં મારે તો હજી જોડાયાને ઓછો સમય થયો છે, પણ મેં આ સંસ્થાને કાર્યરત જોતા મલ્ટી ડાયમેન્શન, અલગ અલગ ક્ષેત્રોમાં કામ કરે છે.
જી જી હમ
શૈક્ષણિક ક્ષેત્રે, સાહિત્યના ક્ષેત્રે, કલાની ક્ષેત્રે, પછી આરોગ્યના ક્ષેત્રે. જે બાળકો નબળા હોય છે અને છતાં ટેલેન્ટ હોય છે એવા લોકોને દત્તક લઈ એનું ભણતર પૂરું કરાવવામાં આવે છે. કોઈ બહેનોમાં ટેલેન્ટ હોય પણ આર્થિક સ્થિતિ ન હોય એની પાસે એની પાસે પૂરતા સાધનો ન હોય તો એ સાધનો પૂરા પાડે છે આ સંસ્થા. સંગીતને લગતા પ્લેટફોર્મ આપે છે નવા નવા વ્યક્તિઓને.
જી જી
મેડિકલ ફિલ્ડમાં જે લોકોને ઘરે દર્દીઓને પછીથી હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા પછી અમુક સુવિધાઓ ખરીદી ના શકે એવી સાધનો પૂરા પાડે છે, જેમ કે બેડ છે, ભાઈએ કીધું એમ વ્હીલચેર છે કે સર્જિકલ સાધનો જે ઘરમાં દર્દીઓને મેન્ટેન કરવા માટે જરૂર હોય. તો આવા અનેક ક્ષેત્રોમાં કામ કરતી હોવાથી મને પણ આ સંસ્થા સાથે જોડાઈને અહોભાવ થાય છે કે ના, આવી સંસ્થા સાથે આપણે કાર્યરત છીએ.
બહુ મજાની વાત તમને કરું, બે કોરોના કાળમાં આ સંસ્થાએ બહુ જબરું કામ કરેલું.
લગભગ દોઢેક મહિના સુધી આપણે સો સવાસો લોકોને ટિફિન સેવા આપી હતી
અચ્છા,
વાહ,
વાહ,
કે જે સિનિયર સિટીઝન એવા હતા કે જે ક્યાંય બહાર નીકળી શકે એવું તો સ્થિતિ જ નહોતી અને એમના સંતાનો એમનાથી દૂર રહેતા હતા અને કેટલાકને શારીરિક સમસ્યાઓ હતી એટલે રસોઈ કરી શકે એવી એવા લોકોને આપણે શોધી અને આપણે ભોજન પૂરું પાડ્યું અને વિના મૂલ્યે એ સેવા આપી હતી.
પૂરું પાડ્યું, બરોબર,
અને સંસ્થાના જ બધા કાર્યકર્તાઓ રોજ પોતે જ ટિફિનની ડિલિવરી કરતા હતા.
શ્રમદાન કરતા.
વાહ,
એ ઉપરાંત બહુ સરસ મજાનું એક કામ એ થયું હતું કે આ કોરોના કાળમાં સંગીત સાથે જેટલા જોડાયેલા લોકો હતા, સંગીત કાર્યક્રમો બંધ થઈ જતા એમને રોજગારીના બહુ મોટા પ્રશ્નો થયા હતા અને ખાસો સમય સુધી કોરોનાની અસર રહી. ત્યારે આપણે આવા જે સંગીત સાથે જોડાયેલા હોય પણ નાના માણસો હોય, વાજિંત્રો વગાડતા હોય, બીજી કોઈ એમાં કોઈ રીતે સામેલ હોય, એ પરિવારના સંતાનોની ફી ભરવાનું પણ આપણે
બરોબર,
વાહ,
એક પ્રકલ્પ કરેલો અને એની કોઈ જાહેરાત નહોતી કરી, એનો એક ફોટો પણ આપણે નહોતો પાડ્યો, એટલે કોઈને નાનપ ન લાગે કે ભાઈ અમને કોઈ મદદ કરી છે કેમ સ્વીકારી, કારણ કે એ બધા એવા સ્વરોજગારથી આગળ વધતા પરિવારો હતા.
સ્વાભિમાની.
આવા અનેક કાર્યક્રમો આપણે સૌ પ્રથમ દિવ્યાંગોની હરિદ્વાર યાત્રા પણ કરાવી હતી.
વાહ,
જી જી,
લગભગ ચાલીસેક દિવ્યાંગો, એની સાથે આપણા કાર્યકર્તાઓ પણ ઉર્વેશભાઈ પટેલને બધા સાથે ગયા હતા. આપણા ભરતભાઈ દુદકિયા જે સીઝન સ્ક્વેર ક્લબના પ્રમુખ છે, એ બધાનો સાથે આમાં ભાગીદારી રહી છે કે આવી પ્રવૃત્તિઓ સતત ચાલતી રહે.
થતી રહે, હા
આપણે રાજકોટ શહેર પોલીસના સુરક્ષા સેતુ નીચે જે આવી રીતે સાહિત્યિક સાંગીતિક સેવાકીય પ્રવૃત્તિઓને જે મદદ મળતી એ રીતે પણ આપણે ઘણા બધા કાર્યક્રમ, એમાં એકવાર તો મનહર ઉધાસ નાઇટ પણ આપણે કરી હતી, સુરજીત ગુહાની નાઇટ પણ કરી હતી.
હા, જી, કાર્ય, વાહ.
એટલે ઘણા બધા આવા કાર્યક્રમો આપણે કર્યા છે. એટલે એમાં આ સંગીતનું પાસું બહુ મજાનું છે અને એને બહુ સારો રિસ્પોન્સ દર વખતે મળતો રહે છે. અને આ વખતે ફરી ફરી આયોજન,
સૌ સૌ પ્રથમ સીઝન સ્ક્વેરમાં કરાઓકે દ્વારા શરૂઆત થઈ હતી સંગીતની.
હા, શરૂઆત કરી. અમારી ક્લબની શરૂઆત જ કરાઓકેના કારણે થઈ હતી, પણ પછી એનું ફલક વિસ્તરતું ગયું.
અચ્છા,
અને અજયભાઈ અલકાબેન ખાસ કરીને એમને બાળકો પ્રત્યે બહુ પ્રીતિ છે, એટલે દિવ્યાંગ બાળકો હોય, બીજા બાળકો હોય, મૂક બધિર બાળકો હોય, એને ઘરે બોલાવવા, એમને ભોજન કરાવવું, એમની સાથે રમત ગમત કરવી, પછી આંગણવાડીઓમાં બાળકોને ભોજન કરાવવું કે એમને જરૂરી ચીજ વસ્તુઓ
જી જી,
પૂરી
આપવી, એવી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
પૂરી.
પણ સરસ મજાનું આવું સ્પર્ધાનું આયોજન પણ થયું છે અને સારો રિસ્પોન્સ તમે કહો છો એમ મળી રહ્યો છે.
ભૂતકાળમાં પણ સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાવ્ય પઠન સ્પર્ધાનું પણ સારો સફળતા મળી છે અને પ્રતિસાદ, આવકાર પણ સારો મળ્યો છે.
હા, પણ થયું હતું. જી જી જી, બરાબર બરાબર. એટલે આવું સતત આયોજન થતું રહે છે અને એમાં નવી પેઢી પણ જોડાય અને જે મેચ્યોર લોકો છે કે જે એવા લોકોને પણ એક પ્લેટફોર્મ મળે.
જી જી
જેમ ભાવિનભાઈએ કહ્યું કે ઘણીવાર લોકો પાસે ટેલેન્ટ હોય પણ એનીમાં એને પ્લેટફોર્મ નથી મળતું, એટલે આ પ્લેટફોર્મ આપવાનો એક પ્રયાસ છે.
હા,
બહુ સરસ રીતે આયોજન થયું છે અને એ સફળ થશે એવી શુભેચ્છાઓ.
સંગીતના અવસરને, અરે પ્લેટફોર્મને એક ઉત્સવ બનાવવાની આ તક છે.
જી જી, ચોક્કસ ચોક્કસ.
અમારી સાથે અન્ય કાર્યકરો પણ જોડાયેલા છે, જેમ કે ભરતભાઈ દુદકિયા છે, શૈલેષભાઈ પંડ્યા છે તથા સુધીરભાઈ પંડ્યા જે આપણી સાથે ઉપસ્થિત છે.
જી
ત્યારબાદ પર્જન્યભાઈ પંડ્યા અને પુલકિતભાઈ બક્ષી પણ આપણી સાથે આયોજક તરીકે જોડાયેલા છે અને તેમનો પણ સહકાર મળી રહ્યો છે.
જી જી, બહુ સરસ બહુ સરસ. ના, આપણે સાથે તમારા ફોન નંબર પણ મૂકી દઈશું, એટલે કોઈને સ્પર્ધા માટે કાંઈ પૂછવું કરવું હોય તો
જી જી.
માહિતી લેવી હોય તો એના ઉપર જાણકારી લઈ શકે.
હા એ મળી શકે. બહુ સરસ. ભૂષિતભાઈ અને ડૉક્ટર સાહેબ, તમે અહીંયા સ્ટુડિયોમાં આવ્યા અને સ્પર્ધા અને સંસ્થાની પ્રવૃત્તિઓ વિશે વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ, આભાર.